નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે વાત તમને આજે કંઈક અલગ કરવી છે. ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય સૂત્રને લઈ અને હું ફરી વખત એક ફિલ્ડ ઉપર આવ્યો છું કે એ ફિલ્ડને જોતા ચોક્કસપણે એક સરસ મજાની પંક્તિ યાદ આવે. ઇતિહાસ જગતમાં સર્જે એવી ઠોસ હકીકત માનવમાં, સાગરને પણ સૂકવી નાખે એવું પાણી છે માનવમાં. કોણે આદિ કે અંતને જોયો કે ઈશ્વરને આ દુનિયામાં, સર્જન કે વિસર્જનનો આખો આધાર છે માનવમાં. આવું જ એક સર્જનાત્મક શક્તિ ધરાવતો અમારો એક ખેડૂત ગોવિંદભાઈ પોશિયા, અને ગામ છે એનું વડાળા, તાલુકો છે તાલાળા અને જિલ્લો છે ગીર સોમનાથ. એમના ખેતરની અંદર ફક્ત બી નાખેલું અને આજે ટન મોઢે માલ નીકળે છે. તો આ શું આ સર્જનાત્મક શક્તિ નથી કે એક વાવો અને હજાર થાય? તો કુદરતે જેને આશીર્વાદ દીધા છે એવા અમારા આ ખેડૂતો કે જેમના ખેતરની અંદર અત્યારે તમે જે જોવો છો એ છે કર્તવ્ય કંપનીના તાનસેન તરબૂચ. અને જેવા તેવા નહીં, લાઇનની અંદર માલ તો જોવો, અને જે પાછળ ગાડી ભરેલી છે ને એવી ત્રણ ત્રણ ગાડી, આ ત્રીજી ગાડી ભરાઈ છે. અને તમારા ખેતરની અંદર પણ જો તમે આવા જ રિઝલ્ટ મેળવવા માગતા હોય તો ચોક્કસપણે કર્તવ્ય કંપની અને એનું તાનસેન તરબૂચ તમારા ખેતરની અંદર પણ વાવો. મીઠાશ, મજબૂતાઈ અને તાકાતવાળું તરબૂચ એટલે કર્તવ્ય કંપનીનું તાનસેન.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.